ભાયલીમાં રહેતા હિન્દુઓની માંગ વિધરીઓને આવાસના મકાન ન ફાળવો વડોદરા જિલ્લાના ભાયલી વિસ્તારના હિન્દુ સમુદાયના લોકોમાં અને સ્થાનિક કાઉન્સિલરને એક તીવ્ર ચિંતા ઊભી થઈ છે આ વિસ્તાર છેલ્લા કેટલાક વર્ષોથી હિન્દુઓનો ઘણો વસવાટ ધરાવતો વિસ્તાર બની ગયો છે પરંતુ આવાસ યોજનાના નામે હાલ અહીં વિધર્મી સમુદાયના લોકોને મકાન ન ફાળવવા તે અંગે સ્થાનિક હિન્દુ સમુદાયે વાંધો ઉઠાવ્યો છે હિન્દુ રહેવાસીઓના મતે ભાયલીમાં જો વિધર્મી સમુદાયના લોકો મોટા પ્રમાણમાં વસવાટ કરશે તો સ્થાનિક સમાજના સાંસ્કૃતિક અને ધાર્મિક સંતુલનમાં ખલેલ પહોંચાડશે એ વિશે ચિંતિત રહીને ભાયલીના અનેક હિન્દુ નાગરિકોએ સાંસ્થિક રીતે એકઠા થઈને વડોદરા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે તેઓએ માગણી કરી છે કે આવાસ યોજના વખતે વિસ્તારના સાંસ્કૃતિક બંધારણ અને સામાજિક સમરસતાને જાળવી રાખવામાં આવે તેવી અમારી માંગ છે બિલકુલ સાચી વાત છે ત્રણસો પચાસ હિન્દુઓના આવ્યા છે એટલે સ્વાભાવિક રીતે પચાસ પચાસ ટકા બંનેની વસ્તી આ જો ડ્રો કરવામાં આવે તો સો ટકા આવશે આના પહેલાંના અનુભવો ખૂબ ખરાબ રહ્યા છે અર્બન આઠની અંદર રામચંદ્ર ભગવાનની જ્યારે રામનવમી હતી ત્યારે રામચંદ્રના તમે ધ્વજા ના ચઢાવવા દો ગણપતિજીના અમારા પંડાલ જ્યાં લાગ્યો છે એની ઉપર તમે તમારા મકા મદીનાના ઝંડાઓ ચડાવો આ વૈમનુષ્ય ઊભું થવાનું થાય અને આ જ પરિસ્થિતિ અહીંયા નહીં થાય એની કોઈ ગેરંટી નથી એટલે બહુ સ્પષ્ટપણે માગણી છે કે કોઈ સંજોગોમાં જ્યાં હિન્દુ વસ્તી છે ત્યાં ફક્ત ને ફક્ત હિન્દુઓને જ મકાન મળે તમારે આપો હોય તો આપો અમે કોઈને ના થઈ પાડતા તમે મુસ્લિમ વિસ્તારમાં બનાવો અને ત્યાં સો ટકા મુસ્લિમ આપો એટલે આ વિષય પૂરો થાય અસાન ધારા મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ગુજરાત સરકારે જ્યારે અસાન ધારા લાગુ કરી છે તો આખા ગુજરાતમાં સાથે જ લાગુ કરી દેવી એમાં કોઈ વિસ્તાર વાઇઝ અસાન ધારા શેના માટે ભાઈ અસાન ધારા લાગુ શેના માટે કરી છે કે ભાઈ હિન્દુ મુસ્લિમ ભેગા નહીં રેખી આ બહુ સ્પષ્ટ વાત છે સરકારની પણ સ્પષ્ટ વાત છે તો સરકારે આખે આખા ગુજરાતની અંદર તમામ જગ્યાએ અસાન ધારો લાગુ જ કરી દેવો જોઈએ અમારા વોર્ડ નંબર દસ ની અંદર સોસાયટી વિસ્તાર છે એ વિસ્તારના અંદર જે મુખ્યમંત્રીને પ્રધાનમંત્રી આવાસો જે ફાળવવામાં આવે છે ને આવનારા સમયમાં એના જે ઢોર થવાના છે એને લઈને સુલે શાંતિનો ભંગ થાય એવું વાતાવરણ દોડવાય એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે થઈને વિસ્તારની અંદર હિન્દુ બહુમતી વિસ્તારની અંદર વિધર્મીઓને આવાસ ફાળવવામાં ન આવે એવી લાગણી છે અગાઉ પણ અમારા માન્ય ધારાસભ્યશ્રીએ માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે આ વિસ્તારને અસાન ધારામાં સમાવેશ કરવામાં આવે અને આ જે સુલે શાંતિનો વિષય છે એને લઈને પણ માન્ય ધારાસભ્યશ્રી આવનારા સમયની અંદર માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ એની રજૂઆત